મેસી ટ્રેક્ટર અને સાથે ટ્રેલર આખો સેટ આપવાનો છે વ્યાજબી ભાવે અને ટોટલ જવાબદારી સાથે. વિડીયોની અંદર ટ્રેક્ટર ટ્રેલરની બધી ડિટેલ મળી જશે, તો બંને વસ્તુ વેચાઈ જાય તે પહેલાં તાત્કાલિક અશોકસિંહનો કોન્ટેક કરો. વિડીયોની અંદર બધી માહિતી આ તમને આપવામાં આવશે. વિડીયો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. મેસી ટ્રેક્ટર છે અને સાથે ટ્રેલર છે, સેટ વેચવાનો છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું, ટ્રેક્ટર છે મેસી 245 ડીએ ફર્ગુસન. મોડલની વાત કરું, 1999ના મોડલનું ટ્રેક્ટર, કંપની કલરમાં, એન્જિન, ગેર, હાઇડ્રોલિક બધું સારું જોવા મળશે. અત્યારે ટ્રેક્ટર આખું કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે. રૂબરૂ સ્થળ પર જઈ, રૂબરૂ જોઈ, ચેક કરી તમે ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. અશોકસિંહનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. સેટ લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો. વેચાઈ જશે તો તમારે ત્યાં ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા. ટાયરનું કન્ડિશન તમે વિડીયોની અંદર જોઈ શકો છો, સારું ટાયરનું કન્ડિશન સારું જોવા મળશે. ટ્રેક્ટરનું પાર્સિંગ પૂરું છે, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. સાથે ટ્રેલર પણ આપવાનું છે. 80 ફૂટનું ટ્રેલર છે. ચેસીસ નવી નાખવામાં આવી છે, સાઈડો પણ નવી નાખવામાં આવી છે અને કલર કરવામાં આવ્યો છે. ટ્રેલરની અંદર તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, સડો લાગેલો નથી. ટાયરનું કન્ડિશન પણ સારું. તમે વિડીયોની અંદર આખું ટ્રેલર જોઈ શકો છો. 80 ફૂટનું ટ્રેલર અને પેપર નથી, તમને લખાણ જોવા મળશે ટ્રેલરની અંદર. બાકી બંને વસ્તુ તમે રૂબરૂ ચેક કરીને પણ ખરીદી કરી શકો છો. અશોકસિંહનો કોન્ટેક કરો. કિંમત 2,45,000 રાખવામાં આવી છે. આ કિંમત ફાઇનલ છે, કિંમતમાં ફેરફાર થશે નહીં. 2,45,000માં બંને વસ્તુ તમારે લેવી હોય તો જ અશોકસિંહનો કોન્ટેક કરવાનો. ક્યાં જોવા મળશે તેની વાત કરું, ટ્રેક્ટર ટ્રેલર તમને રાજકોટ જોવા મળશે. રાજકોટની અંદર માધાપર ચોકડી, જય ભવાની હોટેલ પાસે. સેટ લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. અશોકસિંહ નામ, 81559 વાળા નંબર પર કોલ કરી બંને વસ્તુ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.